ahmedabad ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા મળી. ગુમ થયેલ બાળકી સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીની ધરપકડ કરવામાં આવી. કૃષ્ણનગર વિસ્તારમાં એક વર્ષ પહેલા ગુમ થઈ હતી બાળકી. 10 વર્ષની બાળકી ગુમ થતી ફરિયાદ નોંધવામાં આવી છે. ahmedabad ક્રાઈમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી તપાસ. અલગ અલગ પ્રદેશોમાં પોલીસે તપાસ કરી હતી.
આજથી એક વર્ષ અગાઉ કૃષ્ણનગર ખાતે એક 11 વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એ અપહરણ સંબંધે એના પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધ્યો હતો. એ શરૂઆતની જે ગુમ થનારની જે અપહરણ થનાર તપાસ એ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ અપહૃતના પિતાએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરેલી પિટિશન અને ત્યારબાદ અનેક માસ બાદ આ ગુનાની તપાસ એએસટીયુ crime બ્રાન્ચને સોંપવામાં આવી. આ જે બાળકી જે છે એ 11 વર્ષની હતી ગુમ થઈ ત્યારે, એને લઈને જનાર વ્યક્તિ જે છે એ 22 વર્ષના હતા, જેનું નામ અંકુર શર્મા છે, જે હાલ અટકાયત કરવામાં આવી છે. શરૂઆતના તપાસની શરૂઆતમાં બાળકીની ઉંમરના જોતા કેસની ગંભીરતાને ધ્યાને રાખી crime બ્રાન્ચની અલગ અલગ ટીમો જે પણ સંભવિત જગ્યાઓ છે ત્યાં લગભગ લાંબા સમય સુધી તપાસ હાથ ધરી, પણ જે ટેકનિકલ હેલ્પ મળવી જોઈએ એ આરોપી દ્વારા કોઈ પણ પ્રકારના ટેકનિકલ ઉપકરણોનો ઉપયોગ ન કરતો હોવાથી, ઇવન સોશિયલ મીડિયાના એના અકાઉન્ટ પણ એક્ટિવ ન હોવાથી થોડી મુશ્કેલી પડેલી. ત્યારબાદ જે અમારી કાયમી પદ્ધતિ છે હ્યુમન રિસોર્સથી શોધવાની, એ હાથ ધરવામાં આવી. ત્યારબાદ ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યાં આજે આરોપી જે છે એના કેટલાક સંપર્કો હતા, એના વતનમાં કઠલાલ, ઇવન સુરત, બરોડા, આણંદ અલગ અલગ જગ્યાએ ઘણા દિવસ સુધી મહેનત ચાલુ હતી. ત્યારબાદ જે આરોપી જે છે એ જાતે બાર્બરનું કામ કરતો હોય એ પ્રકારની પણ તપાસ હાથ ધરવામાં આવી. ત્યારબાદ જેમ જેમ સમય જતો ગયો એમ થોડી ગંભીરતા એની વધતી ગઈ. ત્યારબાદ મુંબઈ, દિલ્હી, રાજસ્થાન અલગ અલગ શહેરોમાં, જોધપુર, જ્યાં પણ સંભવિત જગ્યાએ જણાય ત્યાં તપાસ હાથ ધરવામાં આવી. ઇવન રેડ લાઇટ એરિયાઝમાં પણ જઈને તપાસ હાથ ધરવામાં આવી કે આ પ્રકારની અપહૃત કોઈ ત્યાં છે કે ત્યાં. ઘણા સમય પછી જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સિવાયની જે અમારી પાસે ઉપલબ્ધ સંસાધનો અથવા તો સોર્સિસ હતા ત્યાંથી એક કડી મળી કે આ જ પ્રકારની ઉંમરની એક બાળકીને એક યુવાન અંકલેશ્વર ખાતે જીઆઈડીસી વિસ્તારમાં જોવા મળેલ છે. એટલે અમારી ટીમ ત્યાં પણ કામે લાગી અને ગઈકાલ સવારે એ લોકોને ત્યાંથી અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે